નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું વિજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે ધોરણ 8માં અસાઇનમેન્ટ સોલ્યુશનમાં પ્રશ્ન નંબર 1 આપણે જોઈ ગયા છીએ. હવે આપણે પ્રશ્ન નંબર 2 નો એ જોવાના છીએ, ખાલી જગ્યા પૂરો. એમાં પ્રકરણ 8 આપેલું છે કે એમાં પહેલો પ્રશ્ન કે 3x લંબાઈ અને 4y પહોળાઈ ધરાવતા લંબચોરસનું ક્ષેત્રફળ ખાલી જગ્યા એકમ સ્ક્વેર છે. તો આપણે સૌપ્રથમ શું કરશું કે તો આપણને લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર આવડવું જોઈએ. સૂત્ર શું થશે? તો કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થશે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. અહીંયા લંબાઈ શું આપેલી છે? તો કે લંબાઈ આપેલી છે 3x અને પહોળાઈ આપેલી છે 4y. તો કે 3x ગુણ્યા 4y, 4 તેરી 12, તો 12x ગુણ્યા y એટલે xy. તો પહેલી ખાલી જગ્યામાં શું આવશે? 12xy. ચાલો બીજો પ્રશ્ન કે L બરાબર 3 એની 2 ઘાત x, B બરાબર 3y અને H બરાબર 4xy, તો લંબઘનનું ઘનફળ ખાલી જગ્યા એકમ સ્ક્વેર થાય. ચાલો હવે બીજો પ્રશ્ન. હવે અહીંયા શું આપેલું છે? લંબઘન આપેલું છે. તો લંબઘનનું ઘનફળ બરાબર શું થશે સૂત્ર? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ચાલો તો લંબાઈ કેટલી આપેલી છે? તો સૌપ્રથમ આપણે લખી નાખીએ, લંબાઈ આપી છે 3 એની 2 ઘાત એક્સ ગુણ્યા પહોળાઈ કેટલી આપેલી છે? 3y, ઊંચાઈ એટલે કે એચ કેટલું આપ્યું છે? 4xy. ચાલો સૌપ્રથમ જે સંખ્યા આપેલી છે એનો ગુણાકાર, તો 3 તેરી 9, 9 ચોક ને 36, 36. હવે એ વર્ગ એમના એક્સ કેટલી વાર છે? તો કે 2 વાર, તો એક્સ ની 2 ઘાત. વાય કેટલી વાર છે? તો કે 2 વાર, તો વાય ની 2 ઘાત. આ આપણો આ જવાબ થઈ જશે. ચાલો ત્રીજો પ્રશ્ન કે 3x ની 2 ઘાત માઇનસ 2 માંથી 5x નો વર્ગ પ્લસ 1 બાદ કરતા ખાલી જગ્યા મળે. આપણે સૌપ્રથમ શું કરશું? તો કે ત્રીજો પ્રશ્ન શું આપ્યું છે કે 3x ની 2 ઘાત માઇનસ 2, આમાંથી શું કરવાનું છે? આ બાદ કરવાનું છે, એટલે કે 5x ની 2 ઘાત પ્લસ 1, આ આપણે બાદ કરવાનું છે. તો આપણે સૌપ્રથમ અહીંયા 3x ની 2 ઘાત માઇનસ 2 એમને, હવે માઇનસ છે તો આ બંનેને માઇનસ નિશાની લાગશે, તો 5x ની 2 ઘાત ઓછા 1, અહીંયા પ્લસ માઇનસ માઇનસ. ચાલો, અહીંયા 5x ની 2 ઘાત, અહીંયા 3x ની 2 ઘાત, અહીંયા માઇનસ 5x ની 2 ઘાત, તો 3માંથી 5 જશે તો 2, મોટા પદની નિશાની એટલે માઇનસ 2 x ની 2 ઘાત એમને, આ માઇનસ 2 અને આ માઇનસ 1 એટલે કેટલા થઈ જશે? માઇનસ 3. તો માઇનસ 2 એક્સ ની 2 ઘાત માઇનસ 3 આપણો જવાબ આવશે. ચોથો પ્રશ્ન, એ ગુણ્યા 2 બીસી ગુણ્યા સી ગુણ્યા 3 એ બી સી બરાબર ખાલી જગ્યા. તો આ ત્રણેયનું આપણે શું, આ આપણે આ જે પદ આપેલા છે એનું શું કરવાનું છે? આપણે ગુણાકાર કરવાનો છે. તો શું આપેલું છે? એ ગુણ્યા 2 બી સી ગુણ્યા સી ગુણ્યા 3 એ બી સી. ચાલો, સંખ્યા અહીંયા 1 હોય, અહીંયા 2, અહીંયા 1, અહીંયા 3, તો 2 તેરીને 6, આ 6 એમના. હવે એ કેટલી વાર છે? તો કે 2 વાર, તો એની 2 ઘાત. બી કેટલી વાર? 1 વાર, 2 વાર, તો બી ની 2 ઘાત. સી 1 વાર, 2 વાર ને 3 વાર, તો સી ની 3 ઘાત. તો આપણો જવાબ શું થઈ જશે? તો કે 6 એ વર્ગ બી વર્ગ ને સી ની 3 ઘાત, આ આપણો જવાબ થઈ જશે. પાંચમો પ્રશ્ન, 7y minus 5 અને 4 માઇનસ 3 વાય નો સરવાળો ખાલી જગ્યા મળે. તો આપણે સરવાળો મેળવવાનો છે. તો આપણે પાંચમો પ્રશ્ન શું કરશું? 7y ઓછા 5 પ્લસ શું આપ્યું છે? 4 ઓછા 3 વાય, આનો સરવાળો કરી નાખીએ. 7y, અહીંયા 7y minus 5 plus આ નિશાની એમને માઇનસ 3 વાય. ચાલો, 7માંથી 3 જશે તો કેટલા વધશે? તો કે 4 વાય, અહીંયા માઇનસ 5, અહીંયા પ્લસ 4, તો 5માં 4 જાય તો 1, મોટા પદની નિશાની, એટલે જવાબ શું આવે? 4 વાય ઓછા 1. ચાલો, છઠ્ઠો પ્રશ્ન કે એક્સ પ્લસ એક્સ પ્લસ એમ 10 વખત છે, એક્સ નો સરવાળો કેટલો થાય? તો 10 વખત હોય એટલે 10 એક્સ આપણો જવાબ આવે. એટલે છઠ્ઠામાં શું આવે? 10 એક્સ આપણો જવાબ આવશે. ચાલો, પ્રકરણ નંબર આપણે 9 જોઈએ. શું આપેલો છે પ્રકરણ નંબર 9? કે એમાં સાતમો પ્રશ્ન કે નિયમિત બહુકોણની બધી જ બાજુઓના માપ કેવા હોય? તો નિયમિત બહુકોણ હોય એટલે એની બધી જ બાજુઓના માપ કેવા હોય? સરખા હોય. એટલે સાતમામાં શું જવાબ આવશે? તો કે બધી જ બાજુઓના માપ કેવા હોય? સરખા.
આઠમો પ્રશ્ન, 1 સેમી બાજુવાળા ઘનનું ઘનફળ ખાલી જગ્યા થશે. તો 1 સેમી હોય તો ઘનનું ઘનફળ શું થશે? એટલે કે સમઘનનું ઘનફળ. તો કે સમઘનનું ઘનફળ બરાબર શું થશે સૂત્ર? તો કે એલ ની 3 ઘાત. અહીંયા કેટલા આપેલા છે? 1 સેમી આપેલી છે, તો કે 1 સેમીની 3 ઘાત. તો એનો જવાબ શું આવશે? 1 સેમીની 3 ઘાત. આ આપણો જવાબ થશે. શું થશે? 1 સેમીની 3 ઘાત. આ આપણો જવાબ થશે. નવમો પ્રશ્ન, 1 મિલી બરાબર ખાલી જગ્યા સેમી ઘન થાય. તો 1 મિલી બરાબર કેટલા? તો કે 1 સેમી ઘન થશે. તો તમને બધી ખ્યાલ હોવો જોઈએ. કયા કયા? તો કે 1 કિલોમીટર બરાબર 1000 મીટર થાય, પછી 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર થાય. તો એ બધો ખ્યાલ તમને હોવો જોઈએ. ચાલો, દસમો પ્રશ્ન, એક સમઘનનું ઘનફળ 512 સેમી ઘન આપેલું છે, તો તેની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી હોય. તો દસમો પ્રશ્ન, અહીંયા શું આપેલું છે? ઘનફળ આપી દીધેલું છે. તો કે સમઘનનું ઘનફળ બરાબર શું થશે? તો કે સૂત્ર એલ ની 3 ઘાત. અહીંયા ઘનફળ આપી દીધું છે 512 સેમી ઘન, તો આ એલ ની 3 ઘાત એમને. ચાલો, હવે આ બાજુ જોવા દઈએ તો શું થઈ જાય? ઘનમૂળ થઈ જશે 512, તો આ એલ એમના. ચાલો, એલ 512 નું ઘનમૂળ કેટલું થશે? તો કે 8. તો એલ બરાબર 8 સેમી આપણો જવાબ આવશે. તો આ તમને સૌપ્રથમ 1 થી 10 સુધીના ઘન આવડતા હોવા જોઈએ કે 1 નો ઘન 1 થાય, 2 નો ઘન 8 થાય, 3 નો ઘન 27 થાય, 4 નો ઘન 64 થાય, 5 નો ઘન 125 થાય, 6 નો ઘન 216 થાય, 7 નો ઘન 343 થાય, 8 નો ઘન 512 થાય, 9 નો ઘન 729 થાય અને 10 નો ઘન 1000 થાય. તો આ તમને ખ્યાલ હોવો જોઈએ. ચાલો, 11મો પ્રશ્ન, 2.5 મીટર બાજુવાળા ઘનનું ઘનફળ ખાલી જગ્યા થાય. તો અહીંયા પણ ઘનફળ પૂછેલું છે, તો આપણે મેળવી લઈએ કે સમઘનનું ઘનફળ બરાબર શું થશે? એલ ની 3 ઘાત. તો એલ ની જગ્યાએ કેટલા આપેલા છે? એટલે કે એલ કે બાજુની લંબાઈ, બાજુની લંબાઈ કેટલી આપી છે? 2.5, 2.5 ની 3 ઘાત. 3 ઘાત હોય એટલે આપણે એ સંખ્યાને કેટલી વાર લખવી પડે? તો કે 3 વાર લખવી પડે. તો કે 2.5 ગુણ્યા 2.5 ગુણ્યા 2.5. ચાલો, હવે પોઈન્ટ દૂર કરી દઈએ તો 25ના છેદમાં 10 ગુણ્યા 25ના છેદમાં 10 ગુણ્યા 25ના છેદમાં 10. ચાલો, હવે આ ઉપર ઉપર અંશ અંશનો ગુણાકાર કરી નાખવાનો, છેદ છેદનો ગુણાકાર કરી નાખવાનો. જ્યારે તો હવે કેટલો થશે?
ગુણાકાર તો કે 25, 25 ગુણ્યા 25 એટલે 25 નો વર્ગ 625 થાય. પણ તમને નો ખ્યાલ હોય તો તમારે શું કરી નાખવાનું? આ 10 ગુણ્યા 10 ગુણ્યા 10, 10 ગુણ્યા 100 અથવા એકની પાછળ જેટલા શૂન્ય છે એટલા મૂકી દો તો પણ ચાલે, અથવા 10 નો ઘન તમને યાદ હોય 1000 થાય એ તો પણ ચાલે. જો 25 ગુણ્યા 25 તો 625 થાય, એનો વર્ગ કેટલો થાય? 625. ન આવડે તો આ રીતના ગુણાકાર કરી નાખવાનો. 2 5 ને 10 વધ્યા 1, 2 2 4 ને 1 5, પછો પછો 25, 25 નો પાંચડો વધ્યા 2, 5 તો 10, 10 ને 2 12, આ 5, આ 2 અને 6. તો 25 ગુણ્યા 25 એટલે 25 નો વર્ગ કેટલો થાય? 625. હજુ એકવાર 25 ગુણાકાર કરવાનો છે તો 625 ગુણ્યા 25, આ 0, 2 5 ને 10 વધ્યા 1, 2 2 4 ને 1 5, 2 6 12, પાછો પાછો 25 નો પાંચડો વધ્યા 2, 5 2 10, 10 ને 2 12 નો બગડો વધ્યા 1, 5 6 30, 30, 5 6 30, 30 ને 1 31. તો કેટલો આવે? 15,625 આપણો જવાબ આવશે. તો આના ઉપર લખી નાખવાના 15,625. પોઈન્ટ પછી કેટલા અંક, તો કેટલા ઝીરો છે? તો 3, તો 3 ઝીરો ખેંચી નાખવાના. તો જવાબ આપણો 15.625 આપણો જવાબ આવી જશે. તો આ છે એ આપણને શેમાં મળ્યો? એકમ શેમાં આપેલો છે? તો કે મીટરમાં આપેલો છે. તો મીટર ક્યુબ આપણો જવાબ થશે, એટલે મીટર ક્યુબ. જ્યારે ઘનફળ પૂછ્યું હોય તો એકમની 3 ઘાત લખવાની છે. જ્યારે ક્ષેત્રફળ પૂછ્યા હોય તો એકમ અહીંયા આપેલો હોય એની 2 ઘાત લખવાની છે. ચાલો 12મો પ્રશ્ન, કોઈ વાસણમાં ભરી શકાતી વસ્તુની, કોઈ પણ વાસણમાં ભરી શકાતી વસ્તુની માત્રાને તે વાસણની ખાલી જગ્યા કહેવાય. તો શું કહેવાય? એની ક્ષમતા કહેવાય. શું કહેવાય? ક્ષમતા કહેવાય. ચાલો હવે પ્રકરણ નંબર 10 જોઈએ કે 10ની -22 ઘાતમાં ખાલી જગ્યા આધાર અને ખાલી જગ્યા ઘાતાંક છે. તો આમાં 10 છે ને એ શું કહેવાય? આધાર કહેવાય, અને ઘાતાંક છે એ -22 એનો ઘાતાંક થાય છે. 3ની 4 ઘાત છે, 3ની 4 ઘાતનો વ્યસ્ત શું થાય? તો કોઈ પણ સંખ્યાનો વ્યસ્ત અહીંયા આપણે લખવાનું. કેટલામો પ્રશ્ન? 14મો પ્રશ્ન. 14મો પ્રશ્ન, 3ની 4 ઘાત, 3ની 4 નો વ્યસ્ત શું થાય? તો વ્યસ્ત એટલે આને ઉલટાઈ દેવાનું, આને ઉલટાઈ દેવાનું એટલે 1ના છેદમાં 3ની 4 ઘાત થાય. કારણ કે વ્યસ્ત સંખ્યા હોય એનો તમે ગુણાકાર કરો એટલે જવાબ કેટલો આવે? 1 આવે. કઈ રીતના? તો કે અહીંયા જો આ 3ની 4 ઘાત ગુણ્યા 1ના છેદમાં 3ની 4 ઘાત, આ બંને ઉડી જશે તો કે 1 આવે. પછી એક વ્યસ્ત સંખ્યામાં યાદ રાખવાનું અને વિરોધી સંખ્યામાં યાદ રાખવાનું. વિરોધી સંખ્યા હોય એનો સરવાળો કરો એટલે જવાબ શું આવશે? તો કે 0 આવે. એ રીતના અહીંયા કેટલો આવશે? તો આપણને પ્રશ્ન આ નથી પૂછેલો, પ્રશ્ન શું ખાલી વ્યસ્ત પૂછ્યો. તો આનો જવાબ શું આવે? 1ના છેદમાં 3ની 4 ઘાત. આ આ લખો તો પણ ચાલે અને અથવા 3ની -4 ઘાત લખો તો પણ ચાલે, કારણ કે અહીંયા કેટલે શેમાં છે? અંશ, અહીંયા છેદમાં છે, ઉપર લઈ જાવ તો અંશ, એટલે ઘાત કેવી થઈ જાય? ઋણ થઈ જાય. ચાલો હવે પ્રશ્ન નંબર કેટલો આપેલો છે? 15 આપેલો છે. પ્રશ્ન નંબર 15, 3ની 0 ઘાત. 3ની 0 ઘાત એટલે શું થાય? એટલે કે કોઈ પણ સંખ્યાની 0 ઘાત કરશું તો જવાબ કેટલો આવે? 1 આવે. કેટલો આવે? 1 આવે. -3ની 6 ઘાત ભાંગ્યા -3ની 9 ઘાતની કિંમત કેટલી થાય? તો આપણે 16મા પ્રશ્નનો જવાબ શું થશે? તો કે 16મો પ્રશ્ન છે, શું આપેલો છે? તો કે -3ની 6 ઘાત ભાંગ્યા -3ની 9 ઘાત. ચાલો હવે આ ભાંગાકારમાં છે એટલે -3ની 6 ઘાત ભાંગ્યા -3ની 9 ઘાત. આધાર સરખો એટલે ઘાત ઘાતનું શું થાય? બાદબાકી. એટલે કે -3ની 6 ઓછા 9 ઘાત થશે. તો જવાબ શું આવશે? -3ની કેટલી ઘાત આવે? -3 આવે. હવે આ માઇનસ ઘાત છે તો શેમાં લખી નાખવાની? આપણે છેદમાં લખી નાખવાની, કારણ કે -3ની 3 ઘાત, કારણ કે માઇનસ ઘાત હોય એટલે આપણે એમ સમજી લેવાનું કે આ જે છે સંખ્યા એ છેદમાં છે. ચાલો હવે 3 નો ઘન કેટલો થાય? 27. 3 નો ઘન કેટલો થાય? 27. તો કે એકના છેદમાં 27 થશે અને નિશાની માઇનસ છે. તો કોઈ પણ સંખ્યા હોય એની ઋણ ઘાત હોય પણ એકી હોય એટલે નિશાની માઇનસની માઇનસ રહે. એટલે આપણો જવાબ શું આવે? એકના છેદમાં 27, -27. ચાલો હવે 18મો પ્રશ્ન. 18મો પ્રશ્ન શું આપ્યો છે? 7ની 0 ઘાત ભાંગ્યા 7ની 2 ઘાત. 18મો પ્રશ્ન, 7ની 0 ઘાત ભાંગ્યા 7ની 2 ઘાત બરાબર ખાલી જગ્યા. તો આપણે શું કરવાનું છે? અહીંયા પણ 7ની 0 ઘાત ભાંગ્યા 7ની 2 ઘાત આ રીતના લખી નાખવાનું છે. આધાર સરખો હોય એટલે શું કરી નાખવાનું? ઘાત ઘાતની બાદબાકી, એટલે 7ની 0 ઓછા 2 ઘાત. અથવા એમ ન કરો અને ડાયરેક્ટ કરી નાખો તો પણ ચાલે હો, કારણ કે જો હવે તમારે આ સ્ટેપ નથી કરવું, આ સ્ટેપ તમારે કરવું નથી. તો 7ની 0 ઘાત, 7ની 0 ઘાત એટલે કેટલું થઈ જાય? તો કે 1, કારણ કે કોઈ પણ સંખ્યાની 0 ઘાત કરશો તો એનો જવાબ 1 આવે. અને 7ની 2 ઘાત, તો 7ની 2 ઘાત એટલે 7નો વર્ગ કેટલો થશે? 49. તો 1ના છેદમાં 49 તમારો જવાબ થશે. ચાલો 19મો પ્રશ્ન કે વર્ગમૂળમાં 3 એની 3 ઘાત ગુણ્યા વર્ગમૂળમાં 3ની -3 ઘાત. ચાલો તો 19મો પ્રશ્ન કે વર્ગમૂળમાં 3 છે એની 3 ઘાત ગુણ્યા વર્ગમૂળમાં 3 છે એની -3 ઘાત. -3 ઘાત હોય એટલે આપણે ક્યાં લખવાની? છેદમાં. તો વર્ગમૂળ 3ની 3 ઘાત ના છેદમાં વર્ગમૂળ 3ની 3 ઘાત. ચાલો હવે બંને સમાન પદ થઈ ગયા તો ઉડી જશે, તો જવાબ શું આવશે? 1 આવશે. શું આવશે? 1 આવશે. એટલે 19માં આપણો જવાબ શું આવશે? 1 આવશે.
ચાલો 20મો પ્રશ્ન. 20મો પ્રશ્ન શું આપ્યું છે? પ્રમાણિત સ્વરૂપમાં જે સંખ્યા છે એને આપણે લખવાની છે. જો આ પોઈન્ટને એટલે કે આ દશાંશ ચિહ્ન છે એને આપણે જમણી બાજુ લઈ જઈશું તો ઘાત ઋણ આવશે, અને જો ડાબી બાજુ આપણે લઈ જતા હોય કોઈ પણ દશાંશ ચિહ્નને તો ઘાત કેવી આવે? પ્લસ આવશે. એટલે આપણે હવે પોઈન્ટ ગણી નાખશું તો કે અહીંયા 1, 2, 3, 4, 5, 6, 7, એટલે કે 1.25 ગુણ્યા 10ની -7 ઘાત આવશે. આ આપણો જવાબ થઈ જશે, કારણ કે આને આપણે પ્રમાણિત સ્વરૂપમાં લખી કાઢ્યું. ચાલો પ્રકરણ નંબર 11 જોઈએ. શું આપ્યું છે? નિયત અંતર કાપવા માટે લાગતો સમય અને ઝડપ એકાબીજાના ખાલી જગ્યા પ્રમાણમાં હોય છે. તો આપણને ખબર છે કે સમય અને ઝડપ છે એકાબીજાના વ્યસ્ત પ્રમાણમાં હોય, કારણ કે જો સમય આપણે ઘટાડવો હોય તો આપણે ઝડપ વધારવી પડે, અને સમય આપણે વધારે લાગશે તો ઝડપ આપણી ધીમી હશે. એટલે એ રીતના આપણે કહી શકીએ કે 21માં શું આવે? વ્યસ્ત પ્રમાણમાં આવે, કારણ કે સમય અને ઝડપ એકાબીજાના વ્યસ્ત પ્રમાણમાં હોય. કારણ કે જો આપણે ઝડપ વધારી દઈશું તો એના માટે લાગતો સમય કેવો હશે? ઓછો હશે. 22મો પ્રશ્ન, જો એ અને બી સમપ્રમાણમાં હોય તો ખાલી જગ્યા અચળ હોય. તો કે એ અને બી સમપ્રમાણમાં હોય તો આપણે 22મો પ્રશ્ન લઈએ. જો એ અને બી સમપ્રમાણમાં હોય તો આપણને ખબર છે A1 ના છેદમાં B1 બરાબર A2 ના છેદમાં B2 હોય. તો આના જવાબ આવે એ ક્યારે અચળ રહે? તો કે ભાગાકાર હોય એમાં અચળ હોય છે. 5 અને 15, 3 અને 9 સંખ્યાઓ ખાલી જગ્યામાં છે. તો આપણે જોઈએ તો કે જો 5 અને 15 બરાબર 3 અને 9, 5 તેરી 15 એટલે 1ના છેદમાં 3 બરાબર 3 તેરી 9. એટલે આ શું થઈ ગયું? આ સમપ્રમાણમાં છે એવું આપણે કહી શકીએ. એટલે 23માં શું આવે? સમપ્રમાણમાં છે. 24મો, એક કામ પૂરું કરવા માટે કારીગરોની સંખ્યા જો વધારો થાય છે તો કામ પૂરું કરવા માટે લાગતો સમય ખાલી જગ્યા થાય. જો કારીગરની આપણે સંખ્યા વધારી દઈશું તો જે કામ હશે એ ઓછા સમયમાં પૂરું થશે, એટલે આપણે એના માટે કહી શકીએ કે સમયમાં ઘટાડો થશે. એટલે 24માં શું આવશે? ઘટાડો થાય છે. ચાલો પ્રકરણ નંબર 12 જોઈએ. શું આપ્યું છે કે એ પ્લસ બી આખા કૌંસનો વર્ગ માઇનસ 4ab બરાબર ખાલી જગ્યાનો વર્ગ થશે. તો આપણે લખી નાખીએ. અહીંયા શું આપેલું છે? તો કે 25મો પ્રશ્ન કે એ પ્લસ બી આખા કૌંસનો વર્ગ માઇનસ 4ab. ચાલો આ નિત્યસમ આપણને બધાને આવડે જ છે. તો આનો વર્ગ થશે એનો વર્ગ પ્લસ 2ab plus બી નો વર્ગ માઇનસ 4ab. ચાલો 4ab માંથી આ 4ab માંથી 2ab જશે તો શું થશે? તો કે એ વર્ગ માઇનસ 2ab થશે અને પ્લસ બી વર્ગ થશે. તો આ શેનું નિત્યસમ થશે? તો કે એ ઓછા બી નો વર્ગ. તો આપણો જવાબ શું આવશે? એ ઓછા બી, કારણ કે અહીંયા વર્ગ તો આપેલો છે આપણને. જો અહીંયા વર્ગ તો આપેલો છે એટલે અહીંયા ખાલી જગ્યામાં શું આવશે? એ ઓછા બી આવશે. ચાલો, પ્રશ્ન નંબર 26 કે 24 એ ની 4 ઘાત, બી ની 3 ઘાત, સી ની 3 ઘાત ભાગ્યા માઇનસ 8 એ ની 2 ઘાત, બી ની 2 ઘાત ને સી ની 2 ઘાત. તો આપણે આનું સાદુરૂપ આપવાનું છે. ચાલો, તો હવે આપણે લખી નાખીએ કે 26મો પ્રશ્ન, 24 એ ની 4 ઘાત, બી ની 3 ઘાત, સી ની 2 ઘાત ભાગ્યા, એટલે ડાયરેક્ટ હું નીચે લખી નાખું છું કે માઇનસ 8 એ ની 2 ઘાત, બી ની 2 ઘાત ને સી ની 2 ઘાત. ચાલો, રેડી? હવે શું થશે? 8 તેરી 24 થશે, 8 તેરી 24 એટલે અહીંયા માઇનસ 3, પછી એ ની 2 ઘાત, અહીંયા એ ની 4 ઘાત છે તો એ ની 2 ઘાત વધશે, અહીંયા બી ની 2 ઘાત, અહીંયા બી ની 3 ઘાત એટલે બી ની 1 ઘાત વધશે અને સી ની 2 ઘાત અને સી ની 2 ઘાત ઉડી જશે. તો જવાબ આપણો શું આવશે? માઇનસ 3 એ ની 2 ઘાત બી ની 1 ઘાત, અથવા બીજી રીતના પણ આપણે લખી શકીએ માઇનસ 3 એ ની 2 ઘાત બી, આ રીતના પણ આપણે લખી શકીએ. ચાલો, 27મો પ્રશ્ન. 27મો પ્રશ્ન શું આપેલો છે કે એ ની 4 ઘાત પ્લસ 24 એ ભાગ્યા એ પ્લસ 4. તો અહીંયા 27મો આપણે પ્રશ્ન લખી નાખશું કે 6 એ ની 2 ઘાત પ્લસ 24 એ ભાગ્યા એ પ્લસ 4. ચાલો, હવે આમાંથી સામાન્ય કાઢીએ. સામાન્ય નીકળશે શું? અહીંયા 6, અહીંયા 6 6 24 થશે તો 6 નીકળશે અને એક એ નીકળશે, તો કે 6 એ કૌંસમાં શું વધશે? તો કે અહીંયા એ વધશે, અહીંયા પ્લસ, અહીંયા શું વધશે? 4 વધશે, એના છેદમાં એ પ્લસ 4, એ પ્લસ 4, એ પ્લસ 4 ઉડી જશે તો જવાબ આપણો શું આવશે? 6 એ આપણો જવાબ આવશે. 6 એ આપણો જવાબ થઈ ગયો. ચાલો, 28મો પ્રશ્ન કે 7x plus 14x ની 2 ઘાત પ્લસ 7x ની 3 ઘાત ભાગ્યા 7x આપેલું છે. તો આપણે સાદુરૂપ આપી દઈએ આનું સૌપ્રથમ. તો કે 28માં 7x plus 14x ની 2 ઘાત પ્લસ 7x ની 3 ઘાત ભાગ્યા 7x. ચાલો, સામાન્ય કાઢીએ આમાંથી. સામાન્ય શું નીકળશે? 7 1 નીકળશે, 7 દુ 14 ને 7, એટલે x, અહીંયા x ની 2 ઘાત, અહીંયા x ની 3 ઘાત, એટલે x નીકળશે. તો કે હા, 7x નીકળશે. અહીંયા કેટલા વધશે? તો કે 1 પ્લસ અહીંયા 7 નીકળી ગયા એટલે 7 દુ 14 થશે, એટલે અહીંયા 2 નીકળશે, કારણ કે 7 તો સામાન્ય નીકળી ગયા, એટલે 2 x ની 2 ઘાત એટલે x plus અહીંયા x એકવાર નીકળ્યો છે અને 7 નીકળી ગયા છે, તો અહીંયા x ની 2 ઘાત વધશે અને છેદમાં 7x, 7x 7x ઉડી જશે. તો જવાબ આપણે શું આવશે? તો 1 પ્લસ 2x plus x ની 2 ઘાત આપણો જવાબ આવશે.
ચાલો, હવે 29મો પ્રશ્ન, એની બે ઘાત પ્લસ છ એ પ્લસ નવ. તો અહીંયા ખાલી જગ્યા આપેલી છે. ચાલો, તો આપણે લખીએ 29મો પ્રશ્ન. 29મો પ્રશ્ન શું આપેલું છે? એની બે ઘાત પ્લસ છ એ પ્લસ નવ. ચાલો, હવે આપણે નિત્યસમ આપણને આવડે છે, તો નિત્યસમ પરથી લખીએ તો એ બરાબર એ લખીએ, એ બરાબર એ થશે અને બી બરાબર શું થશે? નવનું વર્ગમૂળ તો ત્રણ. તો આપણને બધાને નિત્યસમ આવડે જ છે કે એ પ્લસ બી આખા કૌંસનો વર્ગ બરાબર શું થશે? તો કે એ વર્ગ plus two A B plus B વર્ગ થશે. તો અહીંયા એની જગ્યાએ શું થશે? એ, એટલે એનો વર્ગ પ્લસ આ બે એમનામ, એની જગ્યાએ એ, બીની જગ્યાએ ત્રણ અને પ્લસ બીની જગ્યાએ ત્રણ, એટલે ત્રણનો વર્ગ. તો આપણે નિત્યસમ કયું બનશે? તો કે એ પ્લસ ત્રણ આખા કૌંસનો વર્ગ થશે. તો હવે આપણો જવાબ શું આવશે? તો અહીંયા ખાલી જગ્યા આપી છે 29માં, તો એ પ્લસ ત્રણ આવશે, એનો વર્ગ તો અહીંયા આપેલો જ છે. 30મો પ્રશ્ન, એક્સ વર્ગ પ્લસ આઠ એક્સ પ્લસ 15 બરાબર એક્સ પ્લસ ત્રણ અને બીજો અવયવ આપણે એક મેળવવાનો છે. તો ચાલો, સૌપ્રથમ પહેલો અવયવ એક આપેલો છે અને એના પરથી બીજો અવયવ એક બાકી છે. તો 30મો પ્રશ્ન, 30 એક્સ વર્ગ પ્લસ આઠ એક્સ પ્લસ 15 બરાબર એક્સ પ્લસ ત્રણ અને બીજો અવયવ એક આપણે મેળવવાનો છે. તો સૌપ્રથમ આના પહેલા અવયવ મેળવી લઈએ. તો એક્સ વર્ગ પ્લસ આઠ એક્સ પ્લસ 15, 15ના એવા ભાગ પાડશું કે મધ્યમ પદ કેટલા આવે? આઠ એક્સ આવે. તો પાંચ તેરીને 15 થશે. તો કે હા, પાંચ ને ત્રણ આઠ થશે અને પાંચ તેરી 15 થશે. તો અહીંયા એક્સ વર્ગ પ્લસ પાંચ એક્સ પ્લસ ત્રણ એક્સ પ્લસ 15. અહીંયા આ બંનેમાંથી સામાન્ય, આ બંનેમાંથી સામાન્ય, આ બંનેમાં સામાન્ય શું નીકળશે? તો કે એક્સ. અહીંયા શું વધશે? તો કે એક્સ પ્લસ અહીંયા શું વધશે? પાંચ પ્લસ અહીંયા ત્રણ, અહીંયા પાંચ તેરી 15 થશે, તો અહીંયા પણ ત્રણ, અહીંયા પણ ત્રણ, તો ત્રણ નીકળશે. તો વધશે શું? તો કે એક્સ પ્લસ અહીંયા શું વધશે? તો કે પાંચ, પાંચ એક્સ, એક્સ પ્લસ પાંચ, એક્સ પ્લસ પાંચ સામાન્ય કાઢી લઈશું, તો કે એક્સ પ્લસ પાંચ, તો વધશે શું? તો કે અહીંયા એક્સ, અહીંયા પ્લસ ત્રણ. તો આપણો જવાબ થશે. તો જવાબ શું આવશે આપણો? કારણ કે એક્સ પ્લસ ત્રણ તો અહીંયા આપેલું જ છે, તો જવાબ આપણો થશે એક્સ પ્લસ પાંચ. તો અહીંયા શું લખી નાખવાનું? એક્સ પ્લસ પાંચ આપણો જવાબ થઈ જશે. ચાલો, પછી 31મો પ્રશ્ન. 31મો પ્રશ્ન શું આપેલો છે? ચાર એક્સની બે ઘાત માઇનસ 25 વાયની બે ઘાત બરાબર બે એક્સ પ્લસ પાંચ વાય અને અહીંયા ખાલી જગ્યા. તો આ પણ નિત્યસમ આપણને આવડતું હોવું જોઈએ. તો કે અહીંયા ચાર એક્સની બે ઘાત માઇનસ 25 વાયની બે ઘાત આપેલું છે, તો આ એ વર્ગ ઓછા બી વર્ગ થશે. તો આનું નિત્યસમ શું થશે? એક વાર પ્લસ એ પ્લસ બી અને બીજું એ ઓછા બી. ચાલો, બે થશે. એ તો ચાલો, અહીંયા એની જગ્યાએ કેટલા થશે? એની જગ્યાએ તો કે 2x અને બીની જગ્યાએ 5y, કારણ કે 5નો વર્ગ 25 ને વાયની 2 ઘાત, અહીંયા 2નો વર્ગ 4 અને એક્સનો 2 ઘાત. ચાલો, એક વાર પ્લસ ને એક વાર માઇનસ, એટલે 2x plus 5y અને બીજું એક થશે 2x ઓછા 5y. ચાલો, અહીંયા એક 2x plus 5 તો આપણને આપેલું જ છે, તો આપણો જવાબ શું આવશે? 2x ઓછા 5y, કારણ કે એક પ્લસ ને એક માઇનસ. ચાલો, હવે 32મો પ્રશ્ન. 32મો પ્રશ્ન શું આપેલો છે? તો કે 30 પી ની 2 ઘાત ક્યુ ની 2 ઘાત આર ભાગ્યા 6 પી ક્યુ. તો 32મો પ્રશ્ન, તો 30 પી ની 2 ઘાત ક્યુ ની 2 ઘાત અને આર ભાંગ્યા, ભાંગ્યા છે એટલે ડાયરેક્ટ નીચે લખી નાખું 6 પી ક્યુ, 6 પી ક્યુ. અહીંયા છેદ ઉડાડો, 6 પંચાને 30, તો જવાબ શું આવશે? આ 5, અહીંયા પી ની 2 ઘાત, અહીંયા પી ની 1 ઘાત, એટલે પી વચ્ચે, અહીંયા ક્યુ ની 1 ઘાત, અહીંયા ક્યુ ની 2 ઘાત, એટલે એક ક્યુ વચ્ચે અને આર એમ નામ, એટલે જવાબ શું આવશે આપણો? તો કે 5 પી ક્યુ આર. 33મો પ્રશ્ન કે પી વર્ગ ઓછા પી માઇનસ 20 અને પી પ્લસ 4 અને બીજો અવયવ આપણે મેળવવાનો છે. ચાલો આપણે મેળવી નાખીએ કે 33માં શું આવશે? તો કે 33માં જવાબ આવશે પી વર્ગ ઓછા પી માઇનસ 20. 20ના આપણે એવા ભાગ પાડશું કે મધ્યમ પદ માઇનસ પી આવે. ચાલો, 20ના ભાગ પાડી દઈએ તો કે 4 પંચાને 20 થશે. તો કે આ મોટા પદની મધ્યમ પદની અને નાના પદની એનાથી વિરુદ્ધ, તો આપણે પી વર્ગ ઓછા 5 પી પ્લસ 4 પી માઇનસ 20, આમાંથી બંનેમાંથી સામાન્ય તો કે પી, અહીંયા પી ઓછા 5 થશે અને આમાંથી 4 અને અહીંયા 4 પંચાને 20 થશે, તો 4 4 સામાન્ય નીકળી જશે, તો કે પ્લસ 4 કૌંસમાં પી ઓછા અહીંયા શું વધશે? તો કે 5, આખા કૌંસમાંથી પી ઓછા 5 નીકળી જશે તો પી ઓછા 5 અને બીજું શું વધશે? પી પ્લસ 4. ચાલો, તો અહીંયા જવાબ શું આવશે? કારણ કે પી પ્લસ 4 તો આપેલા છે, તો પી ઓછા 5 આપણો જવાબ આવશે, અહીંયા લખી નાખવાનો છે. ચાલો, 13મો પ્રશ્ન, 13મું પ્રકરણ, એમાં 34મો પ્રશ્ન કે નિશ્ચિત સમયગાળામાં સમય સાથે માહિતીમાં થતો ફેરફાર દર્શાવવા ખાલી જગ્યા આલેખનો. તો નિશ્ચિત સમયગાળામાં સમય સાથે માહિતીમાં જો ફેરફાર થતો હોય તો આપણે રેખીય આલેખ વપરાય છે. તો 34માં શું આવશે? રેખીય આલેખ. હવે 35મો, ખાલી જગ્યાના ઉપયોગથી આંકડાકીય માહિતી ઝડપથી, સરળતાથી અને સ્પષ્ટપણે સમજી શકાય છે. તો આપણે આલેખનો ઉપયોગ કરીએ તો આપણે જે માહિતી આપેલી છે એ ઝડપથી અને સરળતાથી અને સ્પષ્ટપણે સમજાય જશે. એટલે 35માં જવાબ શું આવશે? આલેખ આવશે.
અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેવાનો છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે.